તો આ તરફ આપણે વાત કરીએ અરવલ્લીની, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ ધારાશાયી થવાની ઘટનાના 20 જેટલા લોકો અકાળે મોતને ભેટ્યા હતા અને ત્યારે રાજ્યમાં એવા કેટલાય બ્રિજ છે જે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. આવા બ્રિજોનું રિપેરિંગ અથવા નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાથી બાયડ વચ્ચે આવેલો 150 મીટર લંબાઈનો vatrak bridge જર્જરિત જેવો હોવાનો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર કર્યો છે અને આ પુલ સાંકડો છે, વળી તેની રેલિંગ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે અને આ બ્રિજ પરથી હજારોની સંખ્યામાં ભારે વાહનો સહિત તમામ વાહનો અવરજવર કરતા હોય છે. ત્યારે 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો vatrak bridge જર્જરિત જેવી હાલતમાં હોવાનું ધારાસભ્ય સ્વીકાર્યો છે અને આ બાબતે ધવલસિંહ ઝાલાએ સ્ટેટના અધિકારીઓને બ્રિજની તપાસ કરવા ગત વર્ષે ડિસેમ્બર માસમાં જાણ પણ કરી હતી.